અંબાજી ખાતે કોંગ્રેસમાં મોટું ભંગાણ કોંગ્રેસનો ગઢ ગણાતા દાતા વિસ્તારમાં સાતસોથી વધુ કોંગી કાર્યકરો અને અગ્રણીઓ ભાજપમાં જોડાયા ડીસાના પૂર્વ ધારાસભ્ય ગોવાભાઈ રબારીની આગેવાનીમાં કોંગી કાર્યકરો ભાજપમાં જોડાયા દાતા હડાદ પાંસા બેડા પાણી સિમ્પલ પાણીના કોંગી કાર્યકરો મોટી સંખ્યામાં ભાજપમાં જોડાયા અંબાજીની ખાનગી ધર્મશાળામાં કાર્યકરોએ કેસરીઓ ધારણ કર્યો દાતા વિસ્તાર એ આદિવાસી વિસ્તાર છે અને કોંગ્રેસનો ગઢ ગણાય છે આ વિસ્તારમાં વિધાનસભામાં સતત કોંગ્રેસનો જ વિજય થાય છે પરંતુ આ વખતે લોકસભાની ચૂંટણી પૂર્વે જ લોકોનું મન બદલાતા કોંગ્રેસના કર્મઠ કાર્યકરો પણ ભાજપમાં જોડાયા હતા જેમાં આદિવાસી રબારી પ્રજાપતિ સમાજના લોકો મુખ્ય હતા સાથે જ મહિલાઓ પણ જોડાઈ હતી આ પ્રસંગે ગોવાભાઈ રબારીએ જણાવ્યું હતું કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની વિચારધારા સાથે મોટી સંખ્યામાં આ લોકો જોડાયા છે એમનું સ્વાગત છે અને નરેન્દ્ર મોદી સાહેબે જે વચનો આપ્યા તે પાળી બતાવ્યા છે ભાજપે દરેક પ્રકારના લોકો માટે યોજનાઓ અમલમાં મૂકી છે અને લોકોને તેનો લાભ મળી રહ્યો છે ઘણા વર્ષોથી જે કોંગ્રેસ સાથે જોડાયેલા હતા એમાં બગાડ 하게વાનું અને તમામ સમાજના અમારા આદિવાસી હોય રવાણી હોય મજાવતી હોય દરમાર હોય એ બધી જ સમાજના હજારોની સંખ્યામાં આજે કોંગ્રેસ પાર્ટીને રાવણમ કરીને ભારતીય જનતા પાર્ટી મોદી સાહેબની વિચારધારામાં બગાડ છોરાયા છે કેમને બગાડ અમે અવકાર્ય છે અને ગુગામે કામ થી તમામ લોકો જોડાઈ રહ્યા છે કારણ કે સાચી દિશા સાચો વિકાસ થઈ રહ્યો છે એ લોકો જોવે છે અને એ જોઈને આજે જોડાય છે નક્કર યોજનાઓ નક્કર વચનોનું પાલન કરે એમ એમાં રામનું મંદિર હોય ત્રણસો સિત્તેર હોય એવી દરેક ક્ષેત્રે એમણે જે જે વચનો આવ્યા તે પૂરા કર્યા છે ગરીબોની અંદર પણ તમે જોશો બજેટના ઓકળા જોશો તો તમામ ક્ષેત્રે વધારો જ કર્યો છે અને નવી નવી યોજનાઓ મૂકી છે કે ગરીબી રેખામાંથી ઉપર આવે એ પણ એક બીજા સુખી સમાજોની હરોળમાં આવે એ જાતના એમણે મકાન હોય પાણીની યોજના હોય બાળકોના ભણવાની શિશુમૃત્તિ હોય આ તમામ ક્ષેત્રે વધારો કર્યો છે મેડિકલ ક્ષેત્રે પણ વધારો કર્યો છે ગરીબ માણસ જે અમુક રોગો હતા કે જે બે પાંચ લાખનો ખર્ચો થાય અને ન કરી શકતા એ ભાવે એમને ઘણા વખત એમના વડીલોને આમાંથી જવું પડતું હતું એવી રીતે પણ આજે એમણે દસ લાખ સુધીનો આયુષ્યમાન કાર્ડ આપીને એ ગરીબ માણસ પૂરેપૂરી દવા કરાવી શકે કોઈ પણ માણસ પૈસાના અભાવે એનું દર્દ ન રાખે એના માટે એમને યોજના મૂકીને આજે દસ લાખ રૂપિયા આપણે દવાની અંદર કોઈ પણ રોગ હોય તો એ સરકાર આપે છે એ પણ એક મોટું કાર્ય છે કારણ કે જે પૈસાવાળા તેને ખબર ન હોય પરંતુ ગરીબ માટે તો એક મોટી આશીર્વાદરૂપ આ યોજના છે એવી બાળકો માટે પણ યોજનાઓ છે માતાઓ માટે યોજનાઓ છે કેમ દરેક ક્ષેત્રે ખેડૂતોને પણ આજે કોઈ પણ બોલ્યા વગર અરજી પણ કર્યા વગર બાર મહિને છ હજાર રૂપિયા ખાતામાં સીધે સીધા આવી જાય છે એ કોઈ પણ માગણી કર્યા વગર એક વખત નક્કી થયું એ દર વર્ષે પૈસા આવી જાય છે એવી દરેક યોજનાઓ છે કેવા બેસે તો કલાકોના કલાક નીકળે એ યોજનાઓની વિચારધારામાં અમે પણ આપણે એક વર્ષ પહેલા જોડાયા છે આજે લોકો એમ દરેક ક્ષેત્રે સમગ્ર જિલ્લાની અંદર મોટા પ્રવાહમાં જોડાઈ રહ્યા છે અને અમારા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ પાટીલ સાહેબે પાંચ લાખની લીડથી ઉપર જીતાડવાનો જે સંકલ્પ છે એ પણ આ જો પૂરો થશે કે પાંચ ને પણ સાત લાખે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર રેખાબેન જીતશે